દર્શક મિત્રો, યુક્રેનની સેના સામે સરેન્ડર કરનારા મૂળ મોરબીના સાહિલ માજેઠીને પાછો લાવવા દિલ્હી હાઇકોર્ટમાં અરજી દાખલ થઈ છે. કોર્ટે કેન્દ્ર સરકાર પાસેથી 4 અઠવાડિયામાં જવાબ માંગ્યો છે. સાહિલના પરિવાર વતી એડવોકેટ દીપા જોસેફે દિલ્હી હાઇકોર્ટમાં અરજી દાખલ કરી છે. દીપા જોસેફ યમનમાં જેની ફાંસીની સજા મુલતવી રખાઈ તે નિમિષા પ્રિયાના કેસ સાથે પણ સંકળાયેલી છે. હવે દીપા જોસેફે સાહિલના પરિવારનો પણ હાથ પકડ્યો છે અને એક પણ રૂપિયાની ફી લીધા વગર તેનો કેસ લડી રહ્યા છે. થોડા દિવસો જ પહેલા સાહિલનો જે વીડિયો આવ્યો એના પર દીપાએ સવાલો ઉઠાવ્યા હતા. તેઓ કહે છે કે વીડિયોમાં સાહિલ એકદમ ક્લિયર અને ઝડપથી રશિયન ભાષા બોલતો હતો, પરંતુ મને શંકા છે કે સાહિલ એ સાહિલ નથી, એઆઈ જનરેટેડ વીડિયો હોઈ શકે છે. વીડિયોમાં તેના હોઠ લિપ્સિંગ કરી રહ્યા છે. વીડિયોમાં સાહિલ છે કે નહીં એ નક્કી નહીં કરી શકાય. એઆઈનો ઉપયોગ નથી થયો હોય એવું કહી પણ નહીં શકાય. આ 100% ફ્રોડનો મામલો હોઈ શકે છે. એઆઈના ઉપયોગથી ઘણું બધું થઈ શકે છે, એટલે ફ્રોડની આશંકા અવગણી ન શકાય. સત્ય શું છે એ તો સાહિલ સરખી વાત કરે તો ખબર પડે. સાહિલ માજેઠી છેલ્લા એક મહિનાથી યુક્રેનની સરકારની અંડરમાં છે અને સાહિલ માજેઠી રશિયા અભ્યાસ માટે ગયો અને સાથે સાથે કુરિયરમાં પણ જોબ કરતો હતો. એ દરમિયાન ડ્રગ્સ કેસમાં રશિયા સરકારે તેને 7 વર્ષની જેલની સજા આપવામાં આવી હતી અને ત્યારબાદ સાહિલને રશિયન આર્મી જોઈન કરવા કહ્યું અને તેની સામે સજા માફ કરવાની લાલચ આપવામાં આવી હતી, જેથી સાહિલને યુક્રેન આર્મી સામે યુદ્ધ લડવા મોકલી દેવામાં આવ્યા હતા. પરંતુ સાહિલ યુદ્ધ લડવા માંગતો ન હતો અને તેને યુક્રેન આર્મી સામે સરેન્ડર કરી દીધું અને યુક્રેન આર્મી પાસે મદદ માંગી હતી.
સાહિલ યુક્રેનમાં 1 તારીખથી છે, મતલબ એક મહિનો થઈ ગયો, 1 ઓક્ટોબરથી છે. ને 1 ઓક્ટોબર પછી અમને વિડીયોથી ખબર પડી કે સાહિલ અહીંયા યુક્રેનમાં છે. તો અમે અહીંયા મોરબીમાં એક ચિરાગભાઈ કારિયા કરીને એડવોકેટ છે, એમની મદદથી અમે હાઈકોર્ટમાં પહોંચ્યા અને હાઈકોર્ટમાં દીપાબેન જોસેફ નામના એક એડવોકેટ છે, એ સોશિયલ વર્કર પણ છે, એના મદદથી, કારિયાભાઈની મદદથી અમે હાઈકોર્ટમાં એક અપીલ દાયર કરી છે. અપીલનો રિઝલ્ટ કાલ આવ્યો. કાલ અમને જજ તરફથી કહેવામાં આવ્યું, જજ સામે મારી ઓનલાઈન મિટિંગ હતી, ઓનલાઈન હાજરી હતી. પછી જજ તરફથી અમને કહેવામાં આવ્યું કે તમને એમ્બેસી તરફથી એક ઓફિસર પ્રોવાઈડ કરવામાં આવશે, તે ઓફિસર જશે યુક્રેનમાં. યુક્રેનમાં સાહિલ કેમ આવ્યો, રશિયામાંથી યુક્રેન બોર્ડર ઉપર કેમ આવ્યો, આર્મીમાં કેમ આવ્યો, પછી યુક્રેનમાં અત્યારે કઈ જગ્યા છે સાહિલ, સાહિલની હેલ્થ કેમ છે અને સાહિલની એની મમ્મી હારે વાત કરો. આ બધી જજ સાહેબે વકીલને બધે વિગત આપી છે, વિગત આપવાનું કીધું છે. તો એ પ્રોફેસર યુક્રેન જશે, યુક્રેનથી બધી તપાસ કરી સાહિલના બાબતમાં ને 3 ડિસેમ્બરે પાછો લિખિતમાં સબમિટ કરવાનું કીધું છે એ પ્રોફેસર સાહેબને. પછી 3 તારીખે અમારે પણ જવાનું થશે દિલ્હી.
અત્યારે તમે જે આ પ્રયત્નો કર્યા છે એના ફળ સ્વરૂપે જે દિલ્હીમાં વાત કરીને જે આદેશ થયો છે, કેટલી અપેક્ષા છે કે તમારો દીકરો કેટલો વહેલો પાછો આવશે અને વાત થશે તમારી સાથે?
અમને તો 100% અમને વિશ્વાસ છે આપણી ગવર્મેન્ટ ઉપર, આપણા મોદી સરકાર ઉપર, આપણા બધાએ જેટલા રાજનેતા છે બધાએ ઉપર અમને વિશ્વાસ છે અને અમને હૈયે ધારણા છે કે અમારા દીકરાથી વાત પણ થશે ને યુક્રેન સરકારથી india પણ આવશે.